નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજ રોજ અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર એક અને આઠમાં વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર એકમાં મહાવીરનગરમાં રૂપિયા તેર લાખના ખર્ચે આરસીસી રોડ તેમજ વોર્ડ નંબર આઠમાં આવેલ સબજેલ નજીકના ગાર્ડનની રૂપિયા બાર લાખના ખર્ચે દિવાલના કાર્યોનું પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ સહિત સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકની અંદર મહાવીરનગર સોસાયટીમાં અ, દીવા મુખ્ય રોડથી અ, ઘંટીવાળી ગલીની અંદર બાળુકાકાના ઘર થઈ અન- નો રોડનું આરસીસી રોડનું કામ અંદાજિત તેર લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, મારા નગરપાલિકાના સાથી સભ્યો અ, સુરેશભાઈ પટેલ, ચેતનભાઈ ગોળવાલા, વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાતપૂર્ણ ખાતમુહૂર્ત પૂર્ણ કરેલ છે.
રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર આઠમાં સબ જેલની પાસે બગીચાની દિવાલનું બાર લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ચેરમેન શ્રી નિલેશભાઈ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.